શિયાળામાં હવે બહાર આવીને ખુરચી મેલે અને તડકાને બેહવાની મજા આવે, બહુ મજા આવે. થોડી ચા મળી જાય ને થોડી કોર મજા આવે. છોકરા, તાવા મિલકી ચા પીએ કી
હા, ઈ તો કરતા રોજ રોજ જતા હોય.
રોજ જ હોય ચા તાન.
એમ નહીં, આ તો છે 10-12 વાગ્યા તો.
એટલે આપણે મિલકી માં વળી
એ તો દૂધ લાવો, પૈસા લેતા હું.
દુકાનથી લેતા બાચી જા ઉપર.
એ બાકી તો કોઈ હાલતું નહીં, જોરે નહીં હાલતા.
આપણે જોરે દુકાન રહે ને એટલે ના માલ જા કર.
તો તે દૂધ તો હું લેતા બરોબર, તો ભાઈ ખોટ તો જ નહીં, પણ કે ચાય નહીં.
હા, કશું નહીં કરો, કશું નહીં.
હા, આ પાણી પાણી માટલા માટલા મેં પાણી નહીં શીખર ભર્યું કરે.
તો તું એવું કરી દેતા તાન, તું ઘેરે શું કરી દા તું?
એ તો આખો તો તમે ક્યાં બેસી જતા બેસી રહ્યા, હું આખી મજૂરી કરી.
મારે તો કોમ ના કરે, હું તો ઉંમર થઈ મારે તો.
તમે આખી જિંદગી દારૂ પીધો તો મજૂરી હું કરું તમે કરો?
ભાઈ સાહેબ બંધ થાય, તાર ભાને શીખવામણ ના થાય, હું પીતા હું સાહેબ.
શીખવણ તો આવી પડે પણ
એટલે હું ચા દઈને પીતા હોય અમારા ભોણી ના ઘેર હડો. ભાઈ બંને ખાસ મારો પરમ મિત્ર. આય આય લુખવાડ ઘેર હોય તો સારું. આ એકલો એકલો અડ્ડા પર પીવાના આવી ગયો મને લીધા વગર.
આ નરવીર બેટો હમણાં આવે, ચા પીવા જાય છે લુખી તેમાં.
છોકરા, આ ભોણી ઘેર જ નહીં?
ઉવ્વ. શીખ.
શું શીખે ખબર જ નહીં તને?
પેલા બેઠા તો.
આ એમ ચોખ્ખું બોલ કીધા. આ ભોણે તમે ખોળા મનતા જાઓ.
એ આવો આવો, કેવું હોય કયો? બેહો બેહો. તમે આજ તો નવરા પડી ગયા હો.
આ ભોણી ખબર લેવા આવે.
સરસ, બહુ સરસ કરી લ્યો તમે.
બરોબર હે?
મારી ખબર લીધી. ઓહો, જબ્બર કોમ કર્યું તમે. મારી ખબર લીધી એટલે સારું કહેવાય.
હોવ જ થાય.
તમે નવરા તો રંગે એમને ના પડો યાર. મને અરે એવું મનાતું નહીં.
તમ નહીં મનાતો?
ના કે કદી તમે આવતા નહીં ને આજ નેકળી પડ્યા ઘેરથી, નક્કી કોઈક લોચો લાગે.
તમ પણ ચા પીવા આવ્યો.
કોણ પીવો?
માર ઘેર પોણી,
ચા મેલેલો પીઓ.
માર ઘેર ખોડે નહીં, દૂધે નહીં.
તે ના આવે તો જોક ચોક મજૂરી ખબર પડે.
મને ચા પીધા કે નહીં ચાલતી? તું થેલી 10 રૂપિયામાં હું ચા ચા કરો થાય.
એ નહીં હોય તો આટલા ઘર પડી રહેશે એ પૈસાનો તે ફટફટ બધું હું લાવી દઉં કયો.
હાલા પણ ચેલું 50 રૂપિયા તો કેટલા થઈ ગયા?
હા, પણ તમારે લાઈન મેલ દેવો તો ચા.
હા, દુકાન ચયો પેલો ચોર ઉતાર નહીં હાલતો મને.
અલ્યા જોરઈ જોરઈ ને તો બધા ત્રાસ વધી ગયો. હા રંગાઈ,
ત્રાસ નહીં વધે, નોમો વધી ગયો આપણું કે
એ વાત સાચી આમ તો.
પડી સમજણ પછી તો હાલ કે ચોરાઈ હોત થાય.
હા એવું. હા બરોબર, કશો કશું કશું મો કહું તમે બેહો, હું છોકરાને ધોળાવ હેડો.
પૈસા લઈને જઈએ તો પૈસા કાપી નાખે, હાલતો નહીં. હા, તો આવો થાય
અલા ભોલા, એ ભાઈ
હા. ઉવ્વ.
તું પેલા જોરાઈ નીકળ ધોળ, એક દૂધની ઠેલી લઈને આવતો રે ફટાફટ ધોળ.
તમ
હા હાલશે હાલશે, મારું નામ લેજે.
બાકી નહીં આલી.
હા જાય દોડ, જલ્દી આવજે ફટાફટ. છોકરાને ધોળાય છે રંગાઈ.
હાલશે ચોરાઈ.
હા એટલે ના હું આલી ના આલી તો ઈ જઈને ભમાઈ આવું. રંગાઈ તમે તો ચોય હાલતા નહીં, પણ મન તો હાલ દે રહ્યા જોરે ફટ લઈને બા.
બોલો. એવું વળી?
અને હું કહું ચોક આપણે નોકરીનું બોકરીનું સેટિંગ થાય કરો કે એવું.
હા, નોકરી કરી છે આપણે પણ સહેજ નોકરી કોઈ ગોદવાની સંડાસની.
હું નોકરી કરવી આમાં ચેવી? ઓ તારા ફોડા પસાર કે કુવો ને બુવો બધું.
અરે મજા આવે લે એમાં હું.
એ કુવો એ અંદર જ્યાં અને બધું ડટાઈ ગયું તો મરી જાઉં લે.
કશું કોઈ ના થાય એમાં.
હું ના થાય?
મજા આવે, ઠંડુ વાતાવરણ અંદર મજા આવે.
ઓને મરવાની પડી છે.
તને જોર આવે એમ કે તું એ તને લુક્ષેસ.
કશું એવું કે નહીં કીધું, એવું કે નહીં કીધું. લે, આપણો છોકરો આવી જાય ને, હવે તૈયારી સાબાની.
તૈયારી તો તને તાબાન ઉકાળવાનો ફટાફટ.
હા, તૈયારી છે. કશું કશું એટલી કે ઊંઘો આવે એટલી કે.
પીપળું પીપળું પીપ પીપ પીપ. દૂધની થેલી ફટાફટ, મોટી, ફટાફટ.
હું દૂધની છે? દૂધની ડેરી હાલ જ આલો, પણ તું પૈસા લાય.
પૈસા બાકી પણ કાકા કીધું જલ્દી આવજો આવજો.
શું બાજી? કાકા વાળી હોય ઘરમાં શું કરી બેઠો હું એકણ તળ પાડી મેં મેરે થાપ મજા તારા કાકા લઈ જાય.
તળપ જાજી, તળપ જાજી પણ. અલે હાલો લે, અલે હાલો, હાલો કી, હાલો કી.
નહીં મળે બાજી. બાજી તો આજે નહીં મળે, કાલે નહીં મળે.
નહીં હાલો, નહીં હાલો.
બાજી નહીં મળે.
અલે હાલો તો અડધું કે કહું હાલો.
એટલે કહું ને તારા કાકા લઈને આ જા.
અલે હાલો, એટલે નહીં ચાલો એમ ને.
ના મળે બાજી તો નહીં જ મળે, નહીં ચાલવાનું.
હારે હેડો ચાલો. હવે એ દુકાન બુકાન વખાઈ જા, હવારે આવજો ખાલી.
એ વખાતા જતો જા જાય.
દુકાન વખાઈ જા, આ તું કહું.
તારા કાકા લઈને જાય જાય.
અરે તો જોઈ લો તાર હેડો. જોરે પા મોને મોને હાલ દો, હાચું કહું બા.
એટલે ધ્યાન લે સમજાતો ખોટું નહીં એક વખત કીધે.
અને હાલ દો એટલે કે દુકાન બુકાન બેન થઈ જા ભાઈ.
હું બેન વાળી પડશે થાપ હમણાં.
એટલે બંધ થઈ જા.
હું ચાલા લે આલી બધું.
અરે દૂધ નહીં હાલતા, એવું કરવાનું?
એટલે આ જોડે અલગ દૂધ છે છોકરાને એવું કરે.
એટલે પણ જોવાના નોમના ચોપડા ભરાઈ જાય છે તો હાલું.
અને પણ પૈસા તો ભૈયા તારા આલ્યા પડે છોકરા.
ભાઈ મારા કાકા જોવાનું મન તો લેવા એટલે હું તો કરું.
પણ કાકાને કહેવું પડે કે હવે આટલું બધું નવું બાજી ના હતા, ઈમાં ઈમાં તો દુકાનમાં કોઈ દેખાતું નહીં બાબાને એવું લાગે. ખાલું ખમ થઈ ગયું.
ચોપડા ભરાઈ જાય કહું તો હોવાના
ઈરા તો આવતા જ નહીં દુકાને.
હવે તો દુકાને તો તાર એ બોલાય ડોહાના કે ભાઈ પૈસા આલ્યા વગર નહીં આલતા, એટલે દુકાન જા પાછો એટલે
નોમું હાલતા નહીં. જાય.
પણ ઈરા વચ્ચે ચાલી લઈને નીકળીને હમણાં એટલે તમે કહી દે.
ખબર પડે. તારી નહીં, બધો ભારો લઈને નીકળશે તો કોઈ વાંધો નહીં આવે.
તારી બારી નહીં, તું લઈને જાય. દારૂ લઈને નહીં રે, દારૂની પોટલી લઈને નીકળી.
અલે બંધ કરી દીધો, હું બકાવો.
હા, મને બધી ખબર. હું આ દુકાન હું કઈ ખોલી હે બધું.
અલે બંધ કરી દીધો લે.
ના, હું બધું જોવું એટલે તેની
હવે તેની
માર માર જઈને કહું હાલ હમણાં જો ખાલી.
તું જેટલું જવાન કર ને.
તું તાર જેને કેવું કહીએ જ્યાં બાચી નહીં આવે, બાચી ના હાલતા.
તાર માને જઈને કે બધા કે બાકી તો નહીં મળવાનું તાર.
ત્યારે નોમું ચૂકતા કરો બસ વાત.
ચાલ નોમું આલી દો પેલા.
શું હતું જોડે આ બધું શું હતું?
તું આપણા બધે જો નોમેન બાચી લેવા આવી ગયા દૂધ ને પૂછવાનું તો આલું.
ના ના, બાચીમાં તો તમે બાથરૂમ બાચી ના લી તો દુકાનમાં તો કોઈ દેખાતું નહીં, બધું ખાલી ખમ થઈ ગયું લાગે.
ચાલ. બધું ખાલી કામ થઈ જાય. નોમું વાળી ટાણા કોક લાવું ને.
દુકાનમાં કોઈક માલ હોય તો ધંધો થાય, પણ આવા નવા બાચી વાળા આવે તો ધંધો છે વધારે હાલે.
તો શું કરવાનું કો?
કેવું ચાલે કે બીજું
કેવું ચાલે એટલે આ જોતા નહીં તમે?
આવ્યું એવું? એટલે મારે એવું મેં કંટાળી મારા ઘેર દુકાનથી બંધ ના કરી દીધી.
આ નહીં જોતા.
કશું ઉતા ફોન હાઈન કરવાના થતા હતા કે ભાઈ આપણો ધંધો આવ્યો નહીં, કોઈ નોમો લઈ જાય બાચી પાસે પૈસા ના હાલ આપણે કરવાનું.
એક જણો નહીં યાર, બે ત્રણ જણા પા. હા,
પણ તારા બાચી આલો બંધ કરજો.
હારું હારી જોઈએ તો મને ખોટું લાગે કે આટલું સારું વસ્તી આવું કરે ને પૈસા હાલતી નહીં તે હાલ શું કરવાનું?
પૈસા હાલતી નહીં થાય એટલે હું કોઈ લાવતોય નહીં, શું કરું?
ના ના, તમે પાછા ભગવાનના માણસ હો ને, બહુ માણસ હારા હો. દૂર આ ખાવાનો ટાઈમ થઈ ગયો હોય તે ના હોય તો સાંજે છેલ્લે ચાલો.
લાવો પૈસા, આપે હાલ દઈએ.
એટલે પૈસા તો ઘેર ભૂલી ગયો. આ તો હું ખબર તમે માથા કોઈ વાપરતા હતા ને એટલે પછી હું ખબર વાસે ક્યાં પૈસા તમને તમે હાલ દો મારે.
ના ના, તમારા તાન ઉમર ચોપડા ભરી ગયા, તમારે ખબર નહીં હું.
એટલે હાલશું લ્યા, પૈસા લઈ તો તારો લાવ મારા દૂધની સાથે છેલ્લી.
ના ના, એ બધા ધંધા આપણે બંધ કરી નાખીએ. કહું તો આટલે બોર્ડ માર દેવું, બાકી બાકી નહીં મળવાનું.
અને જોરે તું એ કોઈ મને પેલા દારૂ એમ તોલે ગણ્યો.
હું તો કીધું દારૂ તોલે, પણ તમે પૈસા આલો એટલે આલો.
મોને મોને હાલ દે, બરોબર હાલ દે, નકર કાઠું પડશે. આ તારો ગલ્લો રાખવો હોય કાઠો પડશે.
ના, બાકી તો નહીં ચાલવાનું.
એટલે કાઠું પડશે હજુ મોની જા.
તમારે જે કરવું હોય તો લો, બાકી તો નહીં ચાલો.
હારે તો કેટલા દાડા દુકાન તમે રાખો, મને જવા જાય તો પેલો બે પાણ જઈને એવું ચડાવું એવું ચડાવું કશું આની વાત
બસ. હા, એ તો જો કે મને બોલાવા આયા તા અરે તો કોઈ હ નહીં. નોમ તો આપણો બોપડો ભરાઈ જાય એવો નો પાહા અમને બોલાવી પા બાચી લેવા આયા. કદી બાચી આલું નહીં. હવે તો દુકાનમાં કોઈ લાવવું નહીં, કશું લાવવું નહીં. બાચી નોમું ભરીને પછી જ બધું લાવવું હોય ને પછી ચાલુ કરો. હવે બાચી તો કોઈને આપવાનું જ નહીં. હવે તો ખોટા ધંધા કરવાના જ નહીં એવા.
કે જોરે બાચી નહીં આલ્યું પણ કાઠું પડશે. પણ પેલા બે એવા ચડાવું ને કે હાથે મરી જાય લાઠી ના તૂટે એવું સેટિંગ કરાવું. એટલે આમ અવળો બદલો લેવો પડશે તો એ ખબર પડે એટલે આ હોવાના હોમ પંગો લેવામાં કેટલું કાઠું પડે.
આપણે છોકરો આવશે જ નહીં આવે?
અરે આવશે આવશે, હા ફોકી.
ક્યાં આવશે પણ?
આવશે, દુકાન તો હોય પડી ગયો.
આ બાદ હડો તાર કેટલી વાર પણ?
તાન તો મફત પીવો હા, પાછો ઉતાવળ કરા રે.
આપણે છોકરો તો આવશે પણ દૂધ લઈને આવશે કે એમને આવશે?
એટલે આ લઈને આવશે. આપણા નામના ડણકા વાગી ડણકા જોરાઈ ના ખબર નહીં હજી મારે એવું વાત કરો યાર.
ચોક્કસ ધંધા આવ્યો.
કાકા દૂધ નહીં હાલતા, દૂધ નહીં હાલતા.
અરે છોકરા, તું ચો મેલ્યું? હા,
ના પાડી કે તો આપડા ભરાઈ જાય એમ કઈ.
અલ્યા જોરાઈ જોરાઈ
અને હવે ચેટલું અભડાવ્યા બધું, ચેટલી વસ્તી ભેગી થઈ જઈ.
હું વાત કરી.
હા તું કહું.
અલ્યા જોરાઈ તો આબરૂના ચાર કરના છે એમ ને.
અને હવાને શું કહેતા હતા કે આખો ચોપડો ભરાઈ ગયો હતો.
કેવું કહેતા હતા?
પણ મને તો નહીં હાલતા.
રંગાઈ રંગાઈ. હા,
હવે
એ લુખું ઠાઠ.
આ તો તમે તો પટ્યું જોરાઈ ગયો હવે છોકરા.
હા ટોકો બોકો લાવ, ટોકો લાવ.
રંગાઈ હેડ તું જવું પડશે હેડ.
જવું પડશે કે આપણે અભણી તમે જેવું કહેતા કે મારા નામના સિક્કા ચાલી સિક્કા
હા, અલ્યા પણ મૂકો જોરાઈ હાલ દે. હ
ઓય હના સિક્કા વાજી રહ્યા હો, તમારા સિક્કા જેવા વાગી તો મને બધી ખબર હે.
સુરભા આયા સુરભા.
અરે હતા એકણ, અરે એકણ હતા.
બેહો બેહો, મુદ્દાની વાત કરું.
તો કોણ હતા શું પછી બે કે ફોન
અને આ ના પાડતા હતા કે દૂધ ના આવે તો આપડે ભરાઈ જવાનું.
ના બે બ્યો.
સારું, તમારા નામના સિક્કા તો આખા ગામમાં વાગેલા છે.
ના હા, અલ્યા સિક્કા નહીં, પેલા જોરઈએ દૂધ ના આલ્યું છોકરાની યાર.
હા, એ નહીં, તમે હાલ સિક્કાની વાતો કરતા હતા, તમે કોઈ 10 રૂપિયા દૂધની ઠેલી હાલતું નહીં, તમે તો સિક્કા મોટી મોટી વાતો કરો ખાલી.
હા,
સુરભાઈ આ ફોન કરી સિક્કા સિક્કા કરી રહી.
સિક્કા નહીં, તમારે ભગત બોલશો ને તમારે નોમું ખાશું કે 1500 રૂપિયા ચડ્યું.
હા, એટલું બધું ચડી ગયું.
અને તો ભાઈ દુકાન વાળો જોરે કહેતો કે મને રસ્તો બદલી નાખ્યો.
ઓ
હું તો અમે આમ ફરીને જઉં હું.
અને વાપરો કે આનું ખબર હા, એ જોરાઈ રહ્યો ને બહુ નાલાયક માણસ છે.
જોરે આમ ભરી જાય. હા,
અને આવું તમારે બાચી આ ના હાલે ને તમે તો ગોમની તમારે સભામાં
એ વાત સાચી હો તમારી વાત.
કેટલી વસ્તી આવી હતી?
ઈકણે વસ્તી જોવા ચડી અને તમારું નોમ મોળા હોય અને તમે હવે આબરૂ ખોઈને તો તમે ના કહો તો બે જણા એમ કરીને પાછી નાખો.
હા રંગાઈ,
તમારે મારા જેવો શીખાવાળો કોઈ નહીં મળે. આવી ગોમની વસ્તી ગોદરા ચડેલી હોય કે મહેમાન પરુણો બધા આયેલા હોય અને આવી વાતો કરે તો તમારે તો આબરૂ જતા થઈ જાય કે.
અલ્યા સુરભા, મારો ભાઈબંધ આયેલો 12 મહિને એક વખત, અને હું ચા ના પાઉં તો ચેવું લાગે, આમ ચેવું લાગે લ્યા.
તો આપણો જો ભાઈબંધને તકલીફ એરી હોય એને જોરે હાલતો નહીં તો તમે એક કામ કરો. આ તો આજ આપણે ઘરના હતા બરોબર, અને કોઈ મહેમાન પરુણો હોય તમે દૂધની થેલી લેવા ગયા હોય, છોકરા મેકલ્યો ના હાલે અને મહેમાન બેઠા છોકરા કે કાકા કાકા એ તો કે કશું હાલતો નહીં, તો પેલા મહેમાનને કેવું થાય કે આ કોઈ લબાડા છે કે મને કોઈ આબરૂ નહીં હોય, કોઈ 10 રૂપિયા દૂધની થેલી નહીં હાલતો હોય તો પછી બીજું વાળા વેલ્યુ હોય છે.
સાચું સાચું કે તમારું નામે ચડી ગયું. એ હવે જોરિયાર મહિના ચોપડે ચડાવી દઉં છું.
તો આપણે શું કરે ખબર?
અલ્યા મેં તો થાપાવ થાપાવ કરી દે.
છોકરો તો જો તો વળી મેળ આવ્યો શું ખબર?
શાંતિરાજ.
તમે ના હોય તો એક કામ કરો, તમે ચુક્કા લઈ ગલ્લામાં બેઠો છો, મારા
હા રંગાઈ,
જવું
ક્યારે કોઈ નહીં માર ન માલતા ના તો તમે ઘરના હતા ને હગા હતા એટલે મારે કહેવાય ને કે ના કહેવાય એવું કેવું ના.
અમે ના ના કશો કશો હતો નહીં સુરભા, કશો કશો હતો નહીં. એ જોરિયાર મોઈના ચોપડા ચડાવી દઉં છું. એ અમાર નામ ચોપડા ચડાવે ને, હું એના ચોપડા ચડાવી દઉં.
તમે શું કહો એવો મારો ને તો એને ફોટામાં લબડાઈ ગયો.
હા, એના ફોટામાં લબડાવી દઈએ એમ કરો.
અને આ તો તમારું હું આપણે એવું સંબંધી જેવા થઈ એટલે આપણે મારે કહેવાની ફરજમાં આવે, નકર આ તો ના કહેવાય. પણ તમે એવું ખબર મારું જે કહેવાનું પરમણ રાખજો આજે મેં જેની રીત કરી નાખો.
જેણે જબરજસ્ત.
તે સુરભાઈ તમારે નહીં આબુ?
ના ના માર ના આવે, હું આવું
હાડો
એ સુરભાઈ, તમે આવ્યો તો મજા આવે યાર.
તો પછી એવું થાય કે ના લે હું આવે તો એવું થાય કે ઓને કીધું છે એવું થાય
મજા આવે.
એવું આ તમે આવો તો વચ્ચે તમને એવું લાગે કે સોળા દે જોડે મહિના છે નહીં, એ તમારે નહીં આવું.
અંદર ઓવા યાર નહીં આપો હું તમે જો ને યાર, હું આ મોસમ તમે મોસમમાં જ આરામ કરું છું.
રંગાઈ ચાલ આપણો હથિયાર કાઢ છોકરા.
ટોકો લેતા આવ, ટોકો લેતા આવ.
હવે રંગાઈ
ધોકા નહીં લેવા એમને જોઈએ.
તાર અલ્યા આ તો કોઈ એવો મોમ કરશે આપ દે.
એમને એમ તો કશું હાથ બે થોડા કશું કરતું નહીં, ટોકા લાકડી.
હા તો લઈ લે ધોકા.
બીવાય હે, બીવાય હે, બીજું કોઈ નહીં.
હું નહીં બીવા તો લે વાગી જાય તમે લોચા પડશે યાર.
કશું કશું લોચા નહીં પડી હેડ. ચાલો
તમે મોટો હતા હું એમ ખુશ
તમે ઓય ઊંઘો.
આઈને જગાડજો જે હોય સમાચાર આલજો.
અલે ચાલશે.
તો બહુ મોટું નહીં પડે આટો પાણી
ના ના ચાલે.
કશું મોટું નહીં પડે, હેડો પી નહીં કોઈ તમારા ફોટા પડાવવાના અહીંથી.
એ લે. આ સારું મજબૂત થાય.
કાકા તમે એવું લેવા હતા?
મારા કાકુ મારે તો જરૂર છે બુડા.
કાકુ તપેલું લે.
મારા હાથ 2.5 કિલો નો હ.
2.5 કિલો 2.5 કિલો.
એટલે 2.5 કિલો જે ભાઈ હેડો રંગાઈ.
યાર.
જોરિયાને ખબર પડશે કે હવે જોરાન ખબર પડશે કે બંકા બે મેકલ્યા એમ બરોબર ના. અને આ તો હોય હું રહું તેમ ખબર હમણાં હું જોયું તો એમને એવું લાગશે કે જોરાઈ એવો કે પેલા બે ચલાયા, પણ જોરાઈ ના એવા પેલા એવા ટાઈટ કર્યા છે ને, આ તો એના માર્યા વગર પાછા ના એવું વાત ઊંઘું શાંતિથી. પછી મહેમાન આવે પછી જવું કે હા ચેવા માર્યા એટલે ખબર. પણ આ જોરિયા કે તારી દુકાન ને બુકાન બધું વખોડી નાખી તો કહેજે. હાલો મને હવે થોડો આરામ કરવા દો, અમે થાચ્યો છું એટલે હમણાં હાલ હમાતાર ઉડતા હમાતાર આવશે. એ પોળા ઓ બાપા, ઉજાગરા નડ્યા છે. રાત દાડો મજૂરી કરવાની, રાતે જપવાનું નહીં કરવાનું. હવે ચારે બાજુ ફરાઈ જવાનું, પેલા બાચી કોઈ હાલતા નહીં.
આ ભોણી ભોયને નાખો.
એ કાકા,
ઓય તારી, અરે જલ્દી બેસ, જલ્દી બેસ કે બેસ કે.
શું કરે જોઈ આવું તો થોડું આગળ જવા દે.
સાયકલ કુદાડતો તો લે, તા જોડે ભૂકા હું કાઢ નાખું તું જોન ખાલી.
આવી સાયકલ
ટુડુડુડુ ટુડુડુડુ.
ભાઈ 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 ભોણી ભાઈ ભાઈ લે
પડો
રંગે બોલે કે તું બોલે કે પેલા બોલે છે.
લે આ જોરે આમાં કા થોડા
કા દોરા બા
શું હોય તમે?
રંગાઈ અમને લાવ, અમને લાવ એને આ રોડ ઉપર મારવાનો એને.
ભોણી આવો આમાં કા થોડા આમાં કા ચોકડી ઉપર આવો.
એટલે હું તમે તોકમ બોકા લઈને એટલે હું છોકરા હું સમજુ તું.
મારતા નહીં જોરે.
ગઈ કઈ દો ને, કઈ દો.
હા ભોણી તમે કહી દો ગયા, તમે કહી દો કે
એટલે હું કહી દો, કહી દો.
અલે પકડ છોકરા, તો મારા છોકરા દૂધ ચમ ના આલે બોલે.
પણ દૂધી હું કા બાચી કોણ હાલે કો?
પાવર ચેટલો કરતા હતા,
પાવર કરતો તો, પાવર કરતો તો,
એ આપણે ઉભો રે, આપણે ઉભો રે.
એટલે ઉડતું બાચી બાચી લે
પાવર કરતો તો
આ ભોણી બાકી પણ અમે તો લઈને આવી જાય,
હું ઉડતું. બાચી ચોપડા ભરાઈ ગયા તમારા નોમના. હવે તો નોમું આપું ના આપું, મારા દુકાનમાં કોઈ હજ હવે જોવો જ ખરા તમે પેલા.
પણ માણસો ઉભા હોય ને તો અમારે આપણું ના કરાય.
તાન.
તો કોની આબરૂ કાઢી એટલે આ છોકરા ખાલી ના પાડી એટલે બીજું તમે આ હતા.
પછી કેટલી વસ્તી ભેગી થઈ ગઈ ઘડીકમાં.
હું નહીં આ પણ તોય તું એવું કરી ચોરી યાર, તું આપણું કાઢી જાય.
હું કીધું કે જા તારા કાકાને મોકલ.
આ આઈ જો કાકો ઈનો લે.
5 રૂપિયા માર, 5 રૂપિયા માગે એમાં તો
તે લાય નોમું લાય.
આ રહ્યો તો વાઘ જેવો, વાઘ જેવો.
નોમું લેવું, નોમું લેવું, નોમું લેવું, નોમું લેવું.
એ ભણી વાત કર બે હા બાબુ
આ લે ઓના વાતલી પડી હન મને
વાત નહીં પણ લે મને આપણું કાઢી કોક તો કરવું છે આપણે.
આ ટોકલું હતી યાર, ટોકલું
ટૂંકો લે વાયર ઉપર લબડાઈ.
તો હની આબરૂ તમારી તો બેન તો આબરૂ થવાનું.
યા કે આબરૂ નહીં યાર. શું કરવું આનું?
આ ભણી આ ભણી
મારો ચોરે મારો કે મને દાંતડ. અલે હું આમ આમ કરો લે યાર.
મારું હે પણ બાઈક આવે મારો હાલે.
એ તો બાઈક જતું રહ્યા તાજમાં થઈ. કીધું બોલે ઓને હું ભમાવું, તમે મારો કે હું એને
હાથ બાટ લેવા કોના પકડી
તો હું મારું હેડો.
મારું?
હાથ હાથ નો હાથ લે, હાથ લે, હાથ લે,
લ્યો મેલો મેલો
હાથ લે.
મેલો, બીજી મેલા છે, મેલો મેલો.
બહુ નહીં મરી જા આમ તો ટૂંકું ભાઈ બાજુ છે.
આ આર્યું લો, આ આર્યું લો.
અલ્યા આ મેલો લાકડી
તમે તો દાદાગીરી.
દાદાગીરી કરો તમે.
લાકડી જોરે નહીં પગે હો.
અરે મારો કે લે. અરે મારો.
બાજુ
દાદાગીરી વાત નહીં આવી.
દાદાગીરી નહીં, એ ચોપડા બધું નોમ લઈને બધું ચેકિંગ માં નવો ચોપડો પાપ
તમને જબર બાજુ
હા,
એ ભૂલી જા હવે.
હું ભૂલી જા.
હવે એ બધું ભૂલી જવાનું.
એ નોમું બોમું ભૂલી જા.
કોણ હાલશે? પણ મારા હું લાવવાનું દુકાનમાં તમે નોમું નહીં આવે
એ પોર ને પર્યા હુકાઈ આવે ને એટલે
હાલશે જોઈ હાલશે.
પણ તોય લાવે, હું તોય લાવું અંદર.
લઈ જજો.
એ તમે હાલશું.
હું હાલશે તાણી
નો અમુ
પોર ને પર્યા દિવાળી આઈ જા.
તો મારે જેવું સદ નહીં લે.
કાલ હાલજો.
જો કે જોડી મારે જ નહીં મને તો એવું હોય યાર.
એટલે તો કહું તાર હું બીજી વાત નહીં કોઈ.
હા
મારે જબર દુખાય હવે આજુ મને ખબર.
હોટી ભાઈ એટલે હું એ દુખાતું આ હોટી જોજે આ તું
હા
બરાબર તો
જોરે ને કોઈ થતું ન
લે મને ડર જેવું તો હદ નહીં લગાડે જો કિયા.
માફી મગાવો માફી. માફી મગ.
ડર તો તમારો નહીં, પણ ઉપર રાખો કે થોડું.
જોડે રાખશે ને યાર.
હું રાખીએ, તમે તો કે ડાયરેક્ટ નવો ચોપડો બનાવો, પેલો પૈસા ભૂલી જવાનું એવું
આ ગુજા વૈકડા ગુજામાં.
હા પણ એ તો મળી જાય પૈસા યાર તમને.
બધું તોય હોય. પણ તાણી ભાઈ કાલ હાલશો, હાલ હાલ લાવ.
હા નહીં લે નહીં તેની વાત થતા ભણી
તમે હાલ બધું લાવો અંદર.
હા પૈસા પૈસા ઓનાય પૈસા લા નહીં મજા આવે.
તમે પૈસા આલો જોડીને. ના મને આલો પૈસા આલો.
આ લાવો આ લાવો ભાઈ, પકડો મને, પકડો ખાલી તમે
પૈસા આપવાનું કીધું આવું મારવા
પણ જોડે તમે તાર માનતા નહીં યાર.
પકડો ને, પકડો પકડજો.
હાલ લેવું પૈસા.
પણ તાણી હાલશો તો નહીં.
એ જોયા 500 નોટ, એ 200 નોટ.
હાલ દેવું યાર. ઠોકારો ઠોકારો ઠોકારો.
એ હવે હજાર ની બંધ થઈ ગઈ.
બરાબર હાલ દો, પતી ગયા બસ.
હજાર ની બંધ થઈ ગઈ.
ના આઈ ગયા, આઈ ગયા પૈસા થઈ ગયા.
અરે ના, 2000 ની
આવી આવી ગયા પૈસા આવી ગયા આવી ગયા
બસ આઈ ગયા, આઈ ગયા, આઈ ગયા,
હા
આવી ગયા
આઈ ગયા તમારા પૈસા.
આઈ જા.
તમે પૈસા આવી ગયા.
હા નોમ લે મને એમ કે તું ખાલી.
ના ના નોમ નહીં જોવો.
હા કાજી રંગે ઠોકાડું હું.
અરે ના છોકરા નહીં મરી જાય હાથ
અને
ના ના
એકલી ઠોકારો લ્યો.
ઠોકરા દેખી લ્યા, પૈસા પૈસા બહુ કરાર્યો.
શું સાહેબ બધું?
અરે આજીવન આયા, પકડ લે છોકરા.
હા સોઈ શીખર આજે આવી ગયા.
હા ઓમ બાચી હાલે ઉડતું હોય ને ઉડતા મને મારી નાખે.
એ શરમ આવો ને, શરમ આવો તમે.
અરે આજીવન એવું નહીં યાર, કશું કશું નહીં મેલો છે.
કારણ હું કશું નહીં, બાસી આલી એનો ગુનો કરે?
હું તમને કઉ છું
અરે પૈસા આલ દીધા છે આજીવન.
તો ના હાલે રૂપિયો હાલે નહીં પૈસા
અરે હાલ તો આલે લે,
હાલ તો આલે તાર.
કશું હાલી નહીં.
અલે રંગે નહીં આલે પૈસા.
આ પા દે દે બે ત્રણ મિલી મને તો બે પૈસા હાલે એમ.
એટલે હવે બાકી આલી તો ગુનો કરે તો મારો ને.
લ્યા બંધાઈ.
પણ અમે તો લઈને આવી જવાના પૈસા એના.
એટલે લઈને ના થાય તો મરાય તો નહીં પણ તાર.
પણ હાલ તો નહીં બાકી યાર, બધો હમું આબરૂ ને મારવાના.
અલે આજીવન અમારે હાલવું ના પડે, તમે એમ કેજો.
પણ ટાઈમે પૈસા આલે તો આલે હે.
અમે ચોકન મરી ગયા હતા, અમે મરી ગયા હતા.
મને ચોપડા ભરાઈ ગયા, ચોપડા બાચી ના તો ચોપડા ભરાઈ જાય.
એટલે ચોપરા ભરાઈ બીજો ચોપડો લાવી દેવાનું.
હું બીજો ચોપડો લઈ દેવાનો.
હા, મોય લાવવું પડે ને અંદર.
તમે કોક લાવો દાન
એ અમારું એ દુકાન ચોકન અમારી છે, તો એને ના ખબર પડે કે લાવી દે.
પણ તમારે પૈસા આપવા પડે નહીં તમારે.
તો પણ તમે પૈસા આલો જ ના આવે.
દુકાન ને બેઠા પોતાના પૈસા આલવા પડે.
તાણી લાવો. હું પોતાના પૈસા તોય કાઢવાના.
એટલે તમારા જ્યાં બે ગ્રાહક હોય તો એને તો ઘેર બેહવા વાળો આવે.
ખાસી થઈ ગઈ મોટા આખે કે ઊંઘ લઈ લીધી. હજુ પેલા આયા નહીં, ના હોય તો મને એમના ઓટો મારવા દે. પૂરે કે નહીં પૂરે એને એમના જવા દે. જવા દે.
બોલ બા.
બોલો.
આ તો ઠીક હે, પણ મારે તો માલે નહીં એમ પૂછો અંદર.
હા,
અને એક તો છોકરા ફ્રી ભરવાની, એક તો દવાખાનું, એક સાઈડ ડોશીનું, બધી સાઈડે હું તો હલવાનો. અને આ બે તો દારૂ ઠીક છે, પણ પેલા આગેવાન નહીં ને સૂર્યાભાઈ, એ પૈસા નહીં હાલતા મને તો.
એટલે પણ એ તો લબાડ સારો.
એ ડોશી મરવા પડી દાલ દે કે દવા જતી રે ઓની. નહીં લે રંગાઈ.
ક્યાં ચાવ્યા આમ વિચારે બોલે, એવું ના બોલાય કોઈને.
કાકા દારૂ લ્યો કઈ તમે
એટલે દારૂ તો હું કહું એના
પણ દારૂ ને દારૂ જ કીએ ને તાર.
દારૂ બકા દીધો નહીં.
તો બંધ કરે ને તો આજીવન નોમ શું ને હેડી જ આવે.
હાજીમાં
દારૂ હેડી છે. તમે કીધું તો હવે પેલા કીધું હતું ને
એ વાત જવા દો, એની વાત કરો દૂરની પેલા.
તો પૈસા આલવાનું કરો બે જણા.
પંચાવન કરો તમે બે જણા હું.
અને
બોલે
પૈસા તો નહીં.
ઉતરે પછી આપણે
ઉતરાણ પછી,
તો પતંગ લેવા ના આવે.
ઉતરાણ પછી જોરે મરી જાય તમે.
હા તો પછી ઉતરીને પછી લેવા આવજો.
અને વચ્ચે જોતા હોય તો અમારે મને ફોન કરજો, અમે આલ દેવ.
હા ભાઈ, ઉતરીને પછી જ આવજો, બાકી લેવા હતા.
બરોબર.
હા, એટલે આવી ને કોઈ મરાય નહીં.
બાચી ભાઈ નહીં મળે હું તો કહું.
પ્રેમથી કહેવાય તમારે પાસે અત્યારે પૈસા નહીં, તમે અત્યારે આલો અમારે.
ઓ ચાલુ ભાઈ,
હા આઈ ગયા તો બીજે બીજું ઉભે થઈ ગઈ.
આવો આવો સુરપા.
પછી લાકડી બાકડી તો ઉડી નહીં ને.
એટલે લેટ પડી જશે ભાઈ.
તમે તો ઉડાડાય
લેટ પડી ગયા, જબર ઉડી ભાઈ તો.
પેલું બધું ભાઈ રાખ્યું તો
તો જોરે તો અડી કેમ પાડ્યા?
એ આ એક પગ ભાઈ ગયો, જોવા છે એક પગ ઉભા રહે.
નહીં, તમે તો નહીં ઉડાડાય ને.
જોયા એ આ જોયા,
ના ના લે, જોરે કોઈને બાકી નતા. ખાલી હું તો આ તો અરે ભાઈ બરોબર તો કીધું લે, જોરે બાકી ના આવે તો તમારી આબરૂ જાય. બીજું આપણે કશું કીધું ના
એટલે એ કોઈને આ તો ના ચડાવે
ચડાય નહીં. આ હારો જોરીઓ બાકી નતો હાલતો એટલે આ હું જ ચડાઈ નીકળ્યા કે મને શેની રીત કરો ને ફટકારો.
તો ના લે, એ નોમું થઈ ગયું કેટલું બધું.
હું જ કીધું નહીં
જબર ફટકારે સુરપા,
અરે અરે ખોટે હોતા
એટલે એ તમે તો હાફ પ્લાન હેરે,
એને બાચી ના લે એટલે કરવું પડે.
એટલે 10 રૂપિયાની થેલી ના લે એવું બને. આ કોઈ મહેમાન પરુણા તો આબરૂના ધજાગરા નહીં.
પણ તમે તો આજે કરો છો કે પ્લે કરો છો?
એટલે પણ આજે એટલે 10 રૂપિયા થેલી દૂધની ના લે તો કાં થાય ના થાય.
તો પણ આજે નામાં આજે તો ના આવે તો ના હાલે.
મેં કીધું નોમું તને તો ભાઈ હાલ દો, પણ પછી આ તો ના મને જોરે એકનો બે નાખે, એકનો બે નાખે ને તે જબ્બર હું તો ચડાય છે એની રોજ ચડાય ફોડા ને બરોબર ના ફોડા.
સીધા મોન પર નોમું એટલે આવી કારણ હું હાલું.
જબર ફોડ્યા જોરે, જબર ફોડ્યા
ત્યાં એ હાલવાનું કરજો એવું.
હા કરજો પૈસા.
એ જોરિયા ભણ, તારા પૈસા પમદાર મળી જાય લ્યા. અને તમે અયા ઓનું નોમું બહુ રાખવા નહીં, તારા દુકાનમાં કદી જિંદગી મેં કશું નહીં હોય.
સુરપા. સુરપા લા આજીવન આઈ જા ને કા ઝુલિયાનો મારી બાર હા કાઢ નાખો હું જબરજસ્ત ફોડે.
મારે બરોબર નો ફોડે બરોબર. જોરિયા ભણ, તારી દુકાનમાં કોઈ દેતવા મેળવા કશું નહીં અને પૈસા તો કરીએ નહીં.
કોઈ નહીં,
હાલો શું કેવું લે ભાઈ?
એટલે નહીં હાલવાનું,
વાત સાચી.
ના
નહીં નહીં હાલવા, નહીં હાલવા.
નહીં હાલવાનું. મારા પણ બધા રસ્તા છે. જો જોડો મારા પોલીસ સ્ટેશન
હેડો
અલ્યા પોલીસ
તો આપો ને.
તો આપણો મામલો કમ્પ્લીટ આ બધો.
સ્ટેશન નહીં જવાનું, આપણે તો ના પાડે.
હાલ દે
પૈસા આવશે એટલે હાલ દેવ, સીઝન પાકવા જાવ.
હા હાલ તો ના પાડતા હતા.
હા, એટલે નહીં ટાઈમ આલો.
અલ્યા ખાલી મજાક કરી જવું.
તમે ટાઈમ આવજે.
15 દાડા ખમી લે, 15 15 દાડા ખમી લે.
ટાઈમ આલો, પરફેક્ટ ટાઈમ આલો, પરફેક્ટ.
અલે ટાઈમ આલે છે ઉતરેણ ચેડી, એના ટાઈમ
ઉપર
હા, એટલે 15 દાડા
કહેવાય.
ના 15 દાડા નહીં, આ 5 દાડા મને જોવે.
વાર છે ગુજરાત.
ઉતરણ ચેડી નહીં પરફેક્ટ ટાઈમ આલો કે 4 દાડે, 5 દાડે, 10 દાડે.
પરફેક્ટ. હા
32 તારીખે લઈ જઈએ.
કેટલી? બરોબર.
બસ
હા,
હું 32.
કેટલી
બસ લ્યો.
32 નહીં, 31 31 31.
તારીખ બરોબર? કેટલી તારીખ?
હા, 31 તારીખ બરોબર ના કે 32 તારીખ હોય તો પછી હેડો પોલીસ સ્ટેશન.
બરોબર.
ના ના, બસ 31 બરોબર. હા.
જોરિયા, તારા પૈસા મળી જાય ને તારા દુકાન નો ચોપ હળી હેડો લે.
તો કે તમારે લીધે
પૈસા નહીં આવે તો તમે જ્યાં તમે જોઈ લેજો.
લ્યા, મળી જાય તારી દુકાનમાં કશું શાન નહીં તું.
હાલો, હવે નીકળો તા.
હેડો ભોણી.
છોકરા હે, નીકળો.
રાઈટ.
અરે હવે
અલે કાકા કોક બોલે.
કે લાકડી આડો પડ્યો છે હેડો ઈ.
જોરિયા, તારા દુકાનમાં કશું નહીં વધે તું પેલું ફૂલેવા ને કુબિયા બેઠો બેઠો ખા. તું તાર ડોશી બે જણો દુકાનમાં કોઈ પૂંચી ખાવાય તારી દુકાનમાં નહીં.
આવજો લેવા બાઈક.
એટલે પછી તારી દુકાનમાં કોઈ હર્ષેલો ને શું લેવા આવે કે
લા તા
દૂધ ને સા રાખી બીજું
એ સા નહીં, એ સા પડી પડી બગડી રાખો ગરા કે નહીં આવ. હા, એ આ જો દુકાનમાં હાડિયા ઉઠી. તું તાર ડોશી બે જણા કૂટો માં ફૂલેવાર ખો.
તાન.
અલ્યા આ તમાર નંગા હુલ્યા નીકળ્યા છે. એના પગ તો આગા ભાઈ નાખવાના હતા. ભણી તમે શું કીધું હતું?
એટલે ટોગો પણ ટોગો પર દે પછી કા ટોગા લોખંડ ના તાકો શિખર પાછા નહીં.
અલ્યા આ તો બહુ વાર થઈ એટલે હું કહું તમારે આજુ આયા નહીં એટલે પછી ના ખબર હોય એટલે હું પછી આવ્યો.
તોડી ના છે એમ તો.
કમાયા હે?
ઓવે જબર.
કશું કશું વાંધો નહીં, તારે બરોબર હો માર્યો. જિંદગી ભાઈ નોમ લેતો વિચાર કરશે કે દોરિયાની દુકાનમાં ખાવા કોઈ શીશડું નહીં અને પાછો કેટલો મોટો જે મોટો વેપારી હોય એવું તો દાદાગીરી કરતો હતો.
ગરમી કરે.
હવે આ ના જબ્બર મારે માતાના.
ના ના કશું કશું હેડો તાર ભાઈ હું જઉં ઘેર.
સારું હેડો, અમે જઈએ.
એ હારું જય શ્રી કૃષ્ણ, સુખી થો.
ખાલી ખાલી દુકાન રાખશો નહીં.
શું કરે આ બધા પૈસા હાલતા નતા.
અને હું પૈસા આલું, આ દુકાન ભરી દો અને હવે કોઈ પાછી હાલવાનું જ નહીં.
હા, એવું જ કરવું.
રોકડાથી આવે ને તો હાલવાનું, નકર હાલવાના નહીં. કોઈ ગરમી કરો ને તો તમારે પાણ આપજો.
હા.
બરોબર? તો આપણે દોડો કરી નાખવું તમને.
તમે થોડો ટેકો કરો એટલે અમારે થઈ જાય. હા, એવા દોડો કરીને પૈસા આવી જાય એટલે હું તમારે ઈવન આપી દઉં.
તો વાંધો નહીં, મને તથા થોડા થોડા કમાઈને આલજો. બરોબર? હાલો, મને આકડો તા.
સારું હેડો.
હા.
હવે દુકાનમાં કોઈ આવશે ને અને આટલા બોર્ડ લગાવી દેવું હોય તે બાકી કોઈને આપવાનું નહીં, એવું બોર્ડ લગાવવું પડશે મારે. કર્યું આજ તો આજે આવી ગયા ને કાં તો મારે તો મરો હતો ને પગે ભાજી નાખો એ દવાખાનું અલગ આવે. શું કરવાનું અલગ આવવાનું તો ઉપર વાળા પર છોડ્યું, હવે તો જેમ કરવું થાય.